ગાંધીનગરમાં રોડ રસ્તા અને ડ્રેનેજના કામો ગુણવત્તાસભર કરવા માટે કડક સૂચના અધિકારીને આપતા ગૃહ રાજ્યમંત્રી અને પ્રભારી હર્ષ સંઘવી. ખુદ મંત્રી અને સાંસદ અમિત શાહે ગુણવત્તાયુક્ત કામ માટે ગંભીર નોંધ લીધી હોવાની અધિકારીઓ સમક્ષ સ્પષ્ટતા કરવામાં આવી હતી. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગર શહેરના રોડ રસ્તા તેમજ ડ્રેનેજના કામો બાબતે તાકીદની એક ઉચ્ચસ્તરીય સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. ગાંધીનગરના પ્રભારી અને ગૃહમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં આ બેઠક યોજવામાં આવી હતી. બેઠકમાં ગાંધીનગરના સાંસદ અમિતભાઈ શાહે કામો અંગેની જે ગંભીર નોંધ લીધી હતી તે બાબતે વિગતવાર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. વિવિધ વિભાગના ઉચ્ચ અધિકારીઓને પરિણામલક્ષી કાર્યવાહી કરવા માટેની સ્પષ્ટ સૂચનાઓ હર્ષ સંઘવી દ્વારા આપવામાં આવી હતી. નગરજનોને રોડ રસ્તા તેમજ ડ્રેનેજની લાઇન સંદર્ભે ખાસ કરીને એક્શન પ્લાન બનાવવા માટેની પણ સૂચનાઓ તાકીદ કરવામાં આવી હતી. નાગરિકોને કોઈપણ પ્રકારની પરેશાની દૂર કરવા હર્ષ સંઘવીએ કડક સૂચનાઓ આપી હતી અને ડ્રેનેજના જે કામો ચાલે છે તે કામમાં પ્રગતિ થાય, ઝડપી થાય અને ગુણવત્તાસભર થાય તે પ્રકારની સૂચનાઓ આપવામાં આવી હતી. અને ખાસ કરીને કામોની પ્રગતિ અને ગુણવત્તા અંગે ગાંધીનગરના સાંસદ અને કેન્દ્રના ગૃહમંત્રી અમિત શાહે ખૂબ જ ગંભીર નોંધ લીધી છે એ ભૂલવું ન જોઈએ. મહાનગરપાલિકાના મેયર તેમજ ઉત્તર અને દક્ષિણના ધારાસભ્યો પણ આ બેઠકમાં હાજર રહ્યા હતા.